બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહ્યો છે. જો કે અગાઉ પડેલા વરસાદના કારણે જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં રોડ ઉપર ખાડા પડવાના કારણે લોકો વારંવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. જેમાં અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ વેપારી મથક ગામમાં હાઈવેથી મેઇન બજાર જવાના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાના કારણે મસમોટા ખાડા પડી ગયા હતા. જો કે ખાડા પડવાના કારણે લોકો અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. નાની ગાડીઓ તેમજ બાઇક ચાલકો ખાડામાં ફસાવાના કારણે મસમોટું નુકસાન પહોંચી રહ્યું છે. તો સ્થાનિકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. દર વર્ષે પાણી ભરાવાના કારણે આ રોડ રસ્તા ઉપર મોટા ખાડાઓ પડે છે અને તંત્રના પાપે લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે છે. જોકે સ્થાનિકોએ જણાવ્યું હતું કે રાત્રિના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ આ રસ્તા પરથી નીકળે તો અહીં ખાડાના કારણે અટકવાનું તેમજ અકસ્માત થવાનું ભય સતાવતો હોય છે. જોકે તંત્રના વહેલી તકે આ રોડનું કામકાજ કરાવી કાયમી નિકાલ કરે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
આ રોડ ઉપર ખાડા પડી ગયા, આપ બી જોઈ શકો છો અને આપણા ચેનલના માધ્યમથી હું આટલું જ કહેવા માગું છું સરકારશ્રીને કે આ પેટ્રોલ પંપથી બજાર જવાનો મેન મુખ્ય માર્ગ છે અને એના સિવાય બીજો કોઈ માર્ગ પણ નથી આવેલો. અને આ માર્ગ ઉપર અહીં અવારનવાર ચોમાસા દરમિયાન મોટા મોટા ખાડા પડે છે અને એ ખાડાને લીધે ઘણીવાર આ નીચે ઘટના બી બને છે અને મોટા મોટા એક્સિડન્ટ બી થતા હોય છે. તો અમે આ આપણા માધ્યમથી સરકારને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે એનું ખાડાનું સમારકામ કરવામાં આવે અને આ પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે, જેથી કરીને આ સરકારી બસો પણ જતી હોય તો એમને પણ ક્યારેક આવું ઘણી બધી સમસ્યાને ભોગ બનવો પડતો હોય છે. તો આનો તરત નિકાલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ નીચે ઘટના ના ઘટે અને કોઈ પણ ડિલિવરી જેવી પ્રશ્ન હોય, બીમારીનો પ્રશ્ન હોય તો પણ આ પાણીના લીધે સમસ્યા ભોગ બનવું પડતું હોય છે.
વાળો રસ્તો છે બજારમાંથી હાઈવે જવા માટેનો, એમાં ડોમમાં રસ્તા ઉપર ખૂબ જ ખાડા પડેલા છે. બાઇકવાળા, ગાડીવાળા, નાની ગાડીવાળા ખૂબ જ પરેશાન છે. બાઇકવાળા તો ખૂબ કેટલાય પડે છે ખાડામાં, પાણીમાં. કોઈ જોવા માટે અહીંયા તૈયાર નથી. જરૂર પડે ત્યારે પબ્લિક પાછળ ઘણા દોડે છે અને હાલ તો કોઈ પબ્લિકની જરૂર ના હોય એવી પરિસ્થિતિ હાલ સમજાય છે રસ્તા બાબતમાં.
આપનું નામ?
આપણું નામ રમેશભાઈ.
ઇકબાલગઢથી હાઈવેનો જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ વેપારી મથક હોવાથી ઘણીવાર બહારથી લોકો આવે છે અને અહીંયા વિશ્વેશ્વર ચોમાસાની અંદર વિશ્વેશ્વર કેદારનાથની અંદર જે પર્યટકો જાય છે, મુસાફર, તો અહીંયા જે મોટા મોટા ખાડા પડ્યા છે એ ખાડામાં લોકલ માણસોને ખબર છે કે કઈ જગ્યા પર ખાડો છે, પણ જે બહારથી આવેલા એ લોકો ઘણીવાર ખાડામાં પડ્યા છે અને ઘણા બધા એક્સિડન્ટ થાય. તો મહેરબાની કરીને તંત્રને જાણ કરો કે ભાઈ આ રસ્તાઓના જે ખાડા છે ઝડપમાં પૂરાય અને અહીંયા રસ્તાઓ થોડા ક્લીન થાય, કેમ કે આ ઘણા એક્સિડન્ટ થાય છે.